એટલે હાવ આમ ન હોય, આમ ન હોય, થોડો થોડો.
એટલે એ મોટા, આ એકલો એકલો આ વાદળા હારે શું વાતું કરસ બેઠો બેઠો?
આ કાળા ડિબાંગ વાદળો દેખાય છે? આ એ વાદળોને મેં કીધું, આમ ખાલે ખાલા આ રાજકોટ ઉપર થઈને જાવ છો તો આમ બે પાંચ છાંટા અહીં રાજકોટમાં વરસતા જાવ ને.
હા, તો?
તો મને કે ઘર ભેગો થા, ઘર ભેગો થા.
अभी मजा आएगा ना भिड़ो।
અમારે ગમે ત્યાં વરસવું હોય ને તો પેલા ambalalkakaને પૂછવું પડે. આ ambalalkakaને પૂછ્યા વગર અમારાથી આમ ગમે ત્યાં એક છાંટોય ન વરસી શકાય. અને એ કે હા, અને અત્યારે તો રાજકોટમાં વરસવાનું તો ભૂલી જ જાજો. અત્યારે ambalalkakaએ અમારું બીજી જગ્યાએ બુકિંગ કરી નાખ્યું છે. અત્યારે અમે ન્યા વરસવા માટે જાય છીએ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
ઘર વેતું થાની.
ઓય ઓય.